500 ગ્રામ સુરતી પાપડી, 250 ગ્રામ રીંગણ, 4 ટેબલસ્પૂન તેલ, અડધું ટીસ્પૂન રાઈ, અડધું ટીસ્પૂન અજમા, 5 ટીસ્પૂન હિંગ, અડધું ટેબલસ્પૂન આદુની પેસ્ટ, 1 ટેબલસ્પૂન લસણની પેસ્ટ, અડધું ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન લાલ મરચું, 1 ટેબલસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન ગરમ મસાલો, મીઠું સ્વાદાનુસાર, અડધું કપ પાણી, 2 ટેબલસ્પૂન લીલા ધાણા, 1 ટેબલસ્પૂન લીલું લસણ. સૌપ્રથમ પાપડીને સાફ કરી લેવી. દાણાવાળી પાપડીમાંથી દાણા કાઢી લેવા અને કુમળી પાપડીની નસો કાઢીને આખી રહેવા દેવી. સાફ કરેલી પાપડી ને ધોઈને નિતારી લેવી. રીંગણને મોટા ટુકડામાં કાપી લેવું. એક કુકરમાં તેલ ઉમેરીને ગરમ કરવું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ ઉમેરવી. રાઈ ફૂટે એટલે તેમાં અજમા અને હિંગ ઉમેરી આદુ અને લસણની પેસ્ટ ઉમેરવી. એને 1 મિનિટ મીડિયમ તાપ પર સાંતળવું. હવે તેમાં હળદર, લાલ મરચું, મીઠું, ધાણાજીરું અને ગરમ મસાલો ઉમેરીને બધું બરાબર હલાવી લેવું. હવે તેમાં પાપડી અને રીંગણ ઉમેરીને બધું બરાબર મિક્સ કરીને અડધો કપ પાણી ઉમેરવું. શાકને મીડિયમ તાપે 2થી 3 વ્હિસલ સુધી પકાવવું. કુકરને જાતે ઠંડુ થવા દેવું. તૈયાર થયેલા શાકમાં લીલા ધાણા અને લીલું લસણ ઉમેરીને હલાવી લેવું. સુરતી પાપડી રીંગણનું શાક રોટલી, ગુજરાતી કઢી અને ભાત સાથે પીરસવાથી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે.